જે દિનેશભાઈ બારીયા છે એમનું દુઃખદ મૃત્યુ નિપજેલું હતું પોલીસે તાત્કાલિક એક્શન લઈ આરોપીઓ પકડવાની કામગીરી કરેલી છે આજે દિનેશભાઈની જે અંતિમ યાત્રા હતી એ દરમિયાન બારીયા સમાજના અમુક જે લોકો હતા એ લોકોનો એવો આગ્રહ હતો કે બોડીને ભરવાડ સમાજના લોકોના ઘરે લઈ જઈએ અને ત્યાં એમની અંતિમ સંસ્કાર એમના ઘરમાં કરીએ પોલીસે આ સમગ્ર જે સરઘસ હતું એને અટકાવવાનો પ્રયત્ન કરીને એમને સમજાવટ કરવાનો પ્રયત્ન કરેલો પરંતુ લોકો સમજેલા ન હતા તેમાંથી અમુક જે લોકો તો અમે પથ્થરમારો કરવાનો પ્રયત્ન કરેલો અને પથ્થરમારો પોલીસ ઉપર કરેલો જેમાં બે પોલીસવાળાને સામાન્ય ઈજાઓ પણ થયેલી પોલીસે સ્થિતિ કાબૂમાં કરવા માટે ટીઆર બેસના સેલ લગભગ આઠેક બેસના સેલ છોડેલા છે હાલ પરિસ્થિતિ સંપૂર્ણ કંટ્રોલમાં છે જે તોફાન કરનારા તત્વો છે તેમને શોધવાની કામગીરી ચાલુ છે લગભગ બાર થી પંદર આરોપીઓને શોધી પણ લેવામાં આવે છે કોમ્બિંગની કામગીરી પણ ચાલુ છે અને હાલ સંપૂર્ણ શાંતિ છે હાલ દસ થી પંદર જેટલા પકડવામાં આવે છે જે એની વિગતો નામ સાથે આપના આપવામાં આવશે પણ અત્યારે હાલ પ્રાથમિક રીતે દસ થી બાર થી પંદર જેટલા પકડવામાં આવેલા